મોટા વરાછા ક્રિષ્ના સોસાયટીના રહીશો મહાનગરપાલિકા ખાતે મોરચો લઈ પહોંચ્યા હતા. આશરે 8 જેટલી સોસાયટીના રહીશો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. મોટા વરાછા વિસ્તારમાં ડોમને દૂર કરવા માંગ કરવામાં આવી છે. મોટા વરાછા ક્રિષ્ના સોસાયટીના રહીશો મહાનગરપાલિકામાં મોરચો લઈને પહોંચ્યા હતા. આશરે 8 જેટલી સોસાયટીના રહીશો દ્વારા હલ્લાબોલ કરવામાં આવ્યો હતો અને મોટા વરાછા વિસ્તારમાં ડોમને દૂર કરવા માંગ કરાઈ હતી. મહાનગરપાલિકાનો મેઇન ગેટ બંધ કરાતા મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને તેઓએ જણાવ્યું હતું કે અમારા ટેક્સના પૈસાથી મહાનગરપાલિકા ચાલે છે, પણ અમારી રજૂઆત સાંભળતા નથી. સિક્યુરિટી ગાર્ડ દ્વારા દરવાજો ન ખોલાતા ગેટમાં બેસીને મહિલાઓએ વિરોધ દર્શાવ્યો હતો.
ચંદ્રિકાબેન, કૃષ્ણ ટાઉનશીપમાંથી આવી છે. અમારે એક જ માંગણી છે કે ગાર્ડન બનાવે એટલે અમારી જેવા મોટી ઉંમરના લોકો ત્યાં બેસે. બસ અમારી એટલી જ માંગણી છે.
શું અત્યારે એના કેવા પ્રકારની પ્રવૃત્તિ થાય છે?
હા, ત્યાં તો ડ્રોમ બને છે. હા, ડ્રોમ બને છે ત્યાં, એટલે અમારે એક જ માંગણી છે કે ગાર્ડન બનાવો.
નિરાલી.
શું રજૂઆત છે કે અહીંયા મળવા આવ્યા?
બસ અમારી સોસાયટી કૃષ્ણા ટાઉનશીપ મોટા વરાછા છે, એમની પાછળ જે ડોમ બની રહ્યા છે ત્યાં અમારે ગાર્ડન બનાવવું છે બસ. કેમ કે ત્યાં જે બને છે એ અસામાજિક તત્વોનો એક અડ્ડો બની રહ્યો છે અને અમારી માંગ એવી છે કે અમારા વિસ્તારના લોકો માટે કોઈ સુવિધા છે નહીં, તો અમારા સિનિયર સિટીઝન, અમારા છોકરાઓ, અમારે બધાને જગ્યા જોઈએ છે જે ગાર્ડન માટે. બસ અમારી એક જ માંગ છે કે અમે ગાર્ડન માટે જગ્યાની માંગણી કરવા આવ્યા છીએ, અમને અંદર એન્ટ્રી આપતા નથી.
મારું નામ મોનાલી હિરપરા છે અને હું વોર્ડ 2 મોટા વરાછાની કોર્પોરેટર છું. અમારા વિસ્તારમાં હાલ જે ગેરકાયદેસર ડોમો જે ઊભા કરવામાં આવે છે, જેની ટેમ્પરરી સ્ટ્રક્ચરની પરમિશન નથી, છતાં પણ એને પરમિશન આપીને જે ડ્રોમના, એમ કહેવાય ને કે ડ્રોમનામાં જે ગેરકાયદેસર કાર્યવાહી થાય છે, અસામાજિક તત્વોમાં ડ્રગ્સ વેચાય છે, દારૂ વેચાય છે, બધા ખાણીપીણીના સ્ટોલો ઊભા થાય છે, ગોડાઉનો ઊભા થાય છે રેસિડેન્સીની એરિયામાં, અને જે લોકોના માટે ખૂબ જાનહાનિ પેદા થાય એવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. અને વારંવાર લોકોની રજૂઆત હોવા છતાં પણ એના માટે કોઈ કાર્યવાહી મેયર થકી કે કમિશનર દ્વારા કરવામાં નથી આવતી. એના માટે અગાઉ પણ મોટા વરાછામાં આ બાબતને લઈને પબ્લિક રોડ ઉપર ઉતરી હતી અને આજે પણ લોકો પોતાના હક માટે અને જે પ્લોટો એસએમસીના છે, જે કોઈના જે વેરા ભરે છે, પોતાના હક માટે જે સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટેની રજૂઆતો કરવામાં આવ્યા છે, છતાં પણ આજે મેયર નથી એમને મળવા જવા દેતા કે નથી મેયર એમને નીચે મળવા આવતા.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.